ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત. તો બ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. તો આજે આપણે આપણા વાડીમાં તમને બધાને બગીચો બતાવવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આગળ આપણે વાત કરીએ તો આપણે બગીચામાં કઈ કઈ ઝાડવા વાવેલા છે. તો પહેલાં તો આપણે જો આ કલમ વાવેલી છે, બારમાસી છે હો. આપણે બારમાસી કેરી આવે ને એ બારમાસી છે. આ બધું આપણે રીંગણી છે ને આ મરચી છે આપણે. અને જો આપણે આ લીંબુડી છે. જો આપણે આ નારિયેલી વાવેલી છે, હમણાં જ વાવી છે આપણે. અને આ બધી આ બારમાસી નથી, આ નોર્મલ કલમ છે આપણે બસ. સોરી છે. જો આ જમરૂખી છે. આ કલમો તો બહુ મોટી થઈ ગઈ છે. આપણે આ બાજુમાં રોડ નીકળ્યો છે. મરસી આપણે કાંઈ ઘટે નહીં એવી છે. કમેન્ટ કરી રાખજો કેવી છે. જો આ બધી નારિયેલી છે, હોરવી લાઈન કરી નાખી છે આપણે. આ કલમની હાર છે હોરવી. આપણે જો આ બાજુ આ રીંગણી વાવેલી છે, એમાં પણ જો આ રીંગણું આવવા માંડ્યું નાનું એવું છે. અને આ તો બહુ મોટી થઈ ગઈ છે. કેમ છે બાકી બગીચાનો નજારો આપણો? આ નારિયેલી છે આપણી. અને આ છે જાંબુ. આ જાંબુનું ઝાડવું છે, આમાં ત્રણ વાવેલા છે, એક આ વાહ ને ઓલી બાજુ ત્રણ વાવેલા છે. જાંબુનું ઝાડવું છે, જામતી નથી, સુકાઈ ગઈ છે. અને આપણે પાસે આ બધી લીંબુડી આવી ગઈ અને આ કલમ અને આ મરસી વાવેલી છે આપણે થોડાક અમથામાં. આગળ વાત કરીએ તો આપણે આ બાજુ આખા ખેતરમાં આપણે તુવેર ને અડદ વાવેલા છે. એ પણ હમણાં ટૂંક સમયમાં જ વાવેલા છે, એટલે બહુ નાના છે એમ થાય. તો આ તમે બતાવું. જો આ પારે આપણે તુવેર વાવેલી છે આ, અને આ અડદ છે આપણે, એ પણ હમણાં જ વાવેલા છે, બહુ જ્યાદા નહીં, બે આ બંને આરે જ વાવેલા છે. બધામાં આપણે અડદ ને તુવેર વાવેલી છે. તો હાલ હવે આગળ આપણે વાત કરીએ. સિનેમેટિક શોટ તમને બધાને બતાવી દો આપણે વાડીના, મસ્ત મસ્ત હશે. તો આગળ આપણે ઓલી બાજુ બગીચો જોયો ને, ત્યાં નારિયેળ આપણે વાવી ત્યાં થોડીક નારિયેળ વધી હતી ને, આપણે અહીંયા વાવી દીધી. આ પારે ત્રણ નારિયેળ હતી, ત્રણે ત્રણ આપણે આ બાજુ વાવી દીધી. આ આપણે સીતાફળ છે અને આ કલમ નથી, આપણે દેશી આંબો વાવેલો હે, એમાં કંઈ કેરી આવતી નથી. સીતાફળ વાવી દીધું છે અહીંયા. વાડીઓ આખી ભરાઈ ગઈ. કબૂતર ઉડામાં આવ્યો ને એટલે આખી વારી ભરાઈ ગઈ. આ થોડીક ઉતરી ગઈ, વરસાદ હમણાં રહી ગયો ને, બાકી તો ઓલું કબૂતરું બેઠું ને ત્યાં સુધી ફૂલ વાડી ભરાઈ ગઈ હતી પાણીની. બહુ વરસાદ ભર્યો. અને આપણે ત્યાં દાર છે. આવો કપા તમે જોયો તો હશે, પણ આ નહીં જોયો હોય. કેમ બાકી મસ્ત હે ને? અને આ બાજુમાં માંડી એમ છે, એક નંબર મગફળી. ત્યાં થોડાક ઝાડવા વાવી દીધા છે ફૂલ ફાલના, સોના ઝાડવા હે બધા. કેમ છે બાકી, મસ્ત હે ને? તો હાલો હવે બપોર પછી મળ્યા. બ્લોગ ઉતરવાનો ટાઈમ મળ્યો ને આપણા હાથમાં છે બેટરી, અને આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. તો નવા નવા બ્લોગર છે આપણે, તો ખાસ તમારા બધાની સપોર્ટની જરૂર છે, તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો આ સાથે આપણો બ્લોગ પૂરો કરી દઈએ. તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. જય માતાજી.